ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકા પંચાયતમાં સામાન્ય સભામાં પ્રમુખ સહિત 13 સભ્યો દ્વારા તાલુકા વિકાસ અધિકારી પર ઠપકા ઠરાવ પસાર કરતા સમગ્ર વાલિયા તાલુકામાં ખળભળાટ. પ્રાપ્ત માહિતી અનુસાર ગુજરાત પેટર્ન યોજના અંતર્ગત મનરેગા યોજના વર્ષ 2021 અને વર્ષ 2022, 2023, 2024, 2025 સુધી સમયગાળામાં ગુજરાત પંચાયત ધારકો 1993ની કલમ 135(1) તાલુકા પંચાયત વાલિયાના અધિનિયમની જોગવાઈ અનુસાર જે તે વર્ષમાં કાયદાની જોગવાઈ ફાળવવામાં આવેલી ગ્રાન્ટ થતી સઘળી રકમો બાબતે અધિનિયમ હેતુઓ માટે ફાળવવામાં આવેલ છે.
આજની સભામાં પ્રમુખશ્રી તરફથી જે ઠરાવ સરકારશ્રી મૂકવામાં આવે છે, એનો અમારો ઠરાવ મૂકો છે. અને એ વિષય પર આજે ગુજરાત પેટર્ન યોજના અંતર્ગત મનરેગા
રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, વાલિયા.
તમે બધા જે અમને પ્રમુખશ્રીને પ્રસ્તાવ હા, મંજૂર છે.
મંજૂર છે સર. બધાને મંજૂર છે. ના, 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 મંજૂર ડાયરેક્ટ સાહેબ, મારી વાત સાંભળ્યા વગર કેવી રીતે મંજૂર કરી સાહેબ?
ના ના ભાઈ, એ જે મૂકે છે ને એ મૂકે છે ભાઈ. તમારી વાત બરાબર છે. તમે પણ આ લોકોએ મૂક્યું છે
નહીં નહીં, કામગીરી અમે કરી છે સાહેબ, એવું ન હોય તમારે.
કરી તો બતાવો, તમે બતાવજો ને.
અરે પણ બધી સાહેબ કામગીરી તમારી આંખો આગળ છે.
મંજૂર છે ને તમને બધાને? મંજૂર ને?
બધી યોજનામાં દરેક કામગીરીમાં કામગીરી થયેલી છે અને તમને જે પણ પ્રશ્ન હોય એ તમે અગાઉ ડિસ્કસ કરવા આવી શકતા હતા પ્રમુખ સાહેબ.
ચાલો બોલો, ચલો બોલો. તમે તમારો પ્રસ્તાવ જે હોય તે મૂકો ભાઈ. ચાલો, તમારો પ્રસ્તાવ મૂકો. તમે તમારો પછી તમને મોકો મળે તમે કરજો.
ગુજરાત પેટર્ન યોજના અંતર્ગત મનરેગા યોજના તરફથી 2021થી 2025 સુધી ફાળવેલ ગ્રાન્ટની વણવપરાઈ પડી રહેલ ગ્રાન્ટ અંગેના ઠરાવ પસાર કરવા બાબત. ઠરાવ: સરકારશ્રી તરફથી ગુજરાત પેટર્ન યોજના અને મનરેગા યોજના અંતર્ગત વર્ષ 2021, 2022, 2023, 2024થી 2025 સુધીના સમયગાળામાં ગુજરાત પંચાયત ધારો 1993ની કલમ 135(1) મુજબ તાલુકા પંચાયત વાલિયાને અધિનિયમની જોગવાઈઓ અનુસાર જે તે વર્ષમાં કાયદાની જોગવાઈઓ મુજબ ફાળવવામાં આવેલ પ્રાપ્ત થતી સઘળી રકમો બાબતે અધિનિયમના હેતુઓ સારું ફાળવી આપવામાં આવેલ છે. વાલિયા તાલુકાના વિસ્તારના રહેવાસીઓને સુખ સગવડ મળે મૌખિક આયોજન કરવા માટે તાલુકા વિકાસ અધિકારી શ્રી વાલિયાને પ્રમુખશ્રી અને ઉપપ્રમુખશ્રી અને ચૂંટાયેલા સભ્યો તરફથી વિકાસના કામોનું આયોજન કરવા માટે ધ્યાન દોરવામાં આવેલ છે. તેમ છતાં તાલુકા વિકાસ અધિકારી શ્રી વાલિયાનાઓ ગુજરાત પંચાયત ધારો 1993ના કલમ 131 મુજબ તાલુકાના લોકોની સુવિધા, સગવડ, સલામતી, આરોગ્ય, શિક્ષણ અથવા સામાજિક, આર્થિક કે સાંસ્કૃતિક કલ્યાણનો ઉત્કર્ષ થવાનો સંભવ હોય તેવા કોઈ પણ કાર્ય, તજવીજ, યોજના અને પ્રોજેક્ટોના અમલ કરવા અંગેની પ્રબંધ કરવાની જોગવાઈ હોવા છતાં તાલુકા વિકાસ અધિકારી શ્રી વાલિયાએ વિકાસના કામોને જાણી જોઈને ઇરાદાપૂર્વક ટ્રાઇબલ વિસ્તારના લોકોને લાભોથી વંચિત રાખવામાં આવેલ છે અને વિકાસ રૂંધાવાની કામગીરી કરવામાં આવેલ છે. તેઓની અણઆવડતને કારણે ગુજરાત પેટર્ન યોજના અંતર્ગત મળેલી વર્ષ 2021થી 2025 સુધીની, એટલે કે સળંગ 4 વર્ષ કુલ રકમ મળેલ સઘળી રકમો તાલુકા પંચાયત વાલિયાના સમાવિષ્ટ વિસ્તારમાં સ્થાનિક સાર્વજનિક હેતુઓ સારું સ્વપાર્થિવ કરવામાં સદંતર નિષ્ફળ ગયેલ છે. જેથી ગુજરાત પંચાયત ધારો 1983ની કલમ 137(1) ક અને 2, થ, ચ અને ટ અને 3 મુજબ તાલુકા વિકાસ અધિકારી વાલિયા સામે પંચાયત ધારાની બીજી જોગવાઈઓની આધીન અંગેની ફરજો કાર્યો અદા કરવામાં નિષ્ફળ ગયેલ હોવાથી તેઓની સામે આજની સભા સર્વાનુમતે ઠપકા ઠરાવ પસાર કરવા અંગે ઠરાવવામાં આવે છે. સદર ઠપકા ઠરાવ પસાર કરી માહે જિલ્લા વિકાસ અધિકારી ભરૂચને ભલામણ કરવામાં આવે છે. જે બધાને મંજૂર છે?
મંજૂર છે. મંજૂર છે. બસ ભાઈ, ઠરાવ જે છે એ ઠરાવ લખી દો.